અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીની જીવન લીલા શ્રવણ કરી રહ્યા છે. આ પ્રવચનમાં આપણે છત્રપતિ શિવાજી મહારાજે કરેલ સમર્થ રામદાસ સ્વામીને સમગ્ર આ પ્રસંગ શક સંવત્સર પંદરસો સિત્યોતેર અને વૈશાખ સુદ દિવસે બન્યો હતો. એક વખત શિવાજી મહારાજ રાયગઢ કિલ્લાથી નીકળી સાગર અને ત્યાંના કિલ્લાનું નિરીક્ષણ કરી રાજવાડામાં મુકામ કર્યો. આ જ અરસામાં સમર્થ રામદાસ સ્વામી માહુલી ગામમાં નદી પાર નદી પર સ્નાન સંધ્યા કરી કરંજ ગામમાં ભિક્ષા માગતા માગતા શિવાજી મહારાજના વાડા સુધી આવી પહોંચ્યા. આમ તો સમર્થ રામદાસ સ્વામી શિવાજીના રાજગુરુ હોવાથી ભિક્ષા ના માગે તો પણ ચાલે, પરંતુ વૈરાગ્યશીલ સંતોની આ પરંપરા છે. શંકર ભગવાન પણ ભિક્ષા માગે છે, ગુરુ દત્તાત્રેય પણ ભિક્ષા માગે છે. તો ભિક્ષા માગવાનો હેતુ માન મોટાઈ અને અહંકારને નષ્ટ કરવાનો હોય છે અને વૈરાગ્યને ટકાવી રાખવાનો પણ હોય છે. તો એ અહંકાર કે પોતે જ મહેનતથી કમાઈને ખાવાનું છે એવું નહીં, પણ આ ઈશ્વરની કૃપા છે. આથી ઈશ્વરના પ્રસાદ તરીકે આ ભિક્ષા આપણે માગીને એનો જ ભગવાનને નિવેદ ધરાવવાનો અને ભગવાનનો પ્રસાદ છે એમ સમજીને એ અન્ન આપણે ભક્ષણ કરવાનું છે. આ ભિક્ષા માગવાનો હેતુ માન મોટાઈ અને અહંકારને નષ્ટ કરીને વૈરાગ્યને ટકાવી રાખવાનો છે. સ્વાદેન્દ્રિયને કાબુમાં રાખવાનો હેતુ પણ આમાં આવેલો છે, કારણ કે ભિક્ષામાં જે કંઈ મળે તેને ઈશ્વરનો પ્રસાદ સમજી સ્વીકાર કરવાનો હોય છે. બીજો હેતુ માનાપમાન પ્રત્યે સમદ્રષ્ટિ રાખવાનો હેતુ પણ આમાં સમાયેલો છે. તો ભિક્ષા આપનાર બધા જ કોઈ મધુર ભાષણ કરનાર હોતા નથી. કેટલાક લોકો કઠોર ભાષણ કરીને ભિક્ષા લેનારના હૃદયને વીંધી નાખનાર પણ હોય છે.
તો આ બધા રસ્તા વૈરાગ્યને દ્રઢ કરવાના છે અને ભિક્ષા માગનારને પોતાને જ ખબર પડી જાય કે પોતાનો વૈરાગ્ય દ્રઢ થયો છે કે નહીં. શિવાજીના વાડામાં આવીને સમર્થ રામદાસ સ્વામીએ જય જય રઘુવીર સમર્થ એમ એમણે ઉદ્ઘોષ કર્યો છે અને શિવાજી મહારાજ ત્યાં હશે તેવી સમર્થને કદાચ ખબર પણ નહીં હોય. તો શિવાજીએ ગુરુમુખેથી ઉચ્ચારાયેલા જયઘોષને સાંભળીને તેમને રોમાંચ થયો અને તેમની આંખમાંથી આનંદાશ્રુ પણ વહેવા લાગ્યા. શિવાજીનો કંઠ ગદગદ થઈ ગયો અને આ ત્રણ લક્ષણો આઠ પ્રકારના અષ્ટસાત્વિક ભાવો પૈકીના છે. ભક્તના હૃદયમાં જ્યારે આવા સાત્વિક ભાવો પેદા થાય ત્યારે કંઠ ગદગદ થઈ જવો અથવા નયનોમાંથી આંસુ વહેવા આવા અનુભવો થતા હોય છે. આવો અનુભવ દરેક ભક્તને થતો નથી. ભક્તિ દ્રઢ થાય અને જ્યારે ઉત્કટ ભક્તિભાવ પેદા થાય ત્યારે આ આઠ પ્રકારના સાત્વિક ભાવો પ્રગટ થતા હોય છે. સેજ ઉદ્દીપન થાય એટલે પણ રોમાંચ અનુભવાય છે. કેટલીક વાર નામસ્મરણથી, નામ સંકીર્તનથી, ઈશ્વરનું નામ સાંભળવાથી, ઈશ્વરની લીલા સાંભળવાથી પણ આવા બધા અષ્ટ સાત્વિક ભાવો પ્રગટ થતા હોય છે. તો શિવાજી મનમાં વિચાર કરવા લાગ્યા કે મારા ગુરુ બારણે ભિક્ષા માંગવા આવ્યા છે, હું તેમને કઈ ભિક્ષા આપું? ત્રણેય લોકનું રાજ્ય તેમને અર્પણ કરીએ છતાં તે તેમની યોગ્યતા કરતા ઓછું પડે. તો ગુરુ મહારાજની જોડીમાં થોડા મુઠ્ઠીભર દાણા જ નાખવાના. આમ શિવાજીનું મનોમંથન ચાલતું હતું. એવામાં તેમને વિચાર સ્ફુર્યો કે પોતાનું સમગ્ર રાજ્ય જો ગુરુ મહારાજને અર્પણ કરીએ તો કેટલું સારું. વિચાર સ્ફુર્યો કે તરત જ તેમણે પોતાના કારભારી બાબાજી આબાજી ચીટનીસને આદેશ આપ્યો કે તેઓ જે પ્રમાણે લખાવે છે તે પ્રમાણે રાજપત્ર પર લખીને રાજ્યની મુદ્રા તેના પર મારે.
તો શિવાજીએ તેમાં લખ્યું, આજ પર્યંત જે પ્રાપ્ત કર્યું તે સર્વ રાજ્ય સમર્થ રામદાસ સ્વામીને સમર્પણ. આ ચિઠ્ઠી લઈને તેઓએ સ્વયં સમર્થની ઝોળીમાં નાખી અને પછી દંડવત પ્રણામ કરીને વિનમ્ર ભાવે ઊભા રહ્યા છે. તો સમર્થ રામદાસ સ્વામી તેની સામે જોઈને હસ્યા અને તેમના મુખમાંથી આ શબ્દો સરી પડ્યા, શિવબા, નાખી નાખીને કાગળની ચિઠ્ઠી જ ભિક્ષામાં અર્પણ કરી. અરે, મુઠ્ઠીભર દાણા નાખ્યા હોય તો પણ કોઈનું પેટ ભરાત. કાગળની ચિઠ્ઠીનું અમે શું કરીએ? તો શિવાજીએ પ્રણામ કરીને વિનયપૂર્વક કહ્યું કે મેં ઝોળીમાં ભિક્ષા જ અર્પણ કરી છે, બીજું કશું વધારાનું નથી. તો સમર્થ રામદાસ સ્વામીએ ઉદ્ધવને ઉદ્દેશીને કહ્યું કે ઉદ્ધવ, આ ચિઠ્ઠીમાં શું લખ્યું છે તે વાંચ, વાંચ તો ખરો. તો ઉદ્ધવે ચિઠ્ઠી વાંચી અને જણાવ્યું કે તેમાં છત્રપતિ શિવાજીએ અત્યાર સુધી પ્રાપ્ત કરેલી સંપત્તિ સાથે સમગ્ર રાજ્યનું દાન કરેલું છે. તો સમર્થ રામદાસ સ્વામી શિવાજી સામે જોઈને પૂછે છે, તમે સમગ્ર રાજ્યનું દાન કર્યું, હવે તમે શું કરશો? તો શિવાજી બોલ્યા કે હું આપની સેવા કરું અને આપ તેને સ્વીકારો એવી મારી વિનંતી છે. તો સમર્થ બોલ્યા કે સારું, ત્યારે તમે પણ મારી સાથે ચાલો. આમ કહીને સમર્થે ઝોળી શિવાજીને સોંપી દીધી. શિવાજી પણ એક છત્રપતિ હોવા છતાં આનંદથી તે ઝોળી લઈને સમર્થ રામદાસ સ્વામી પાછળ ચાલવા લાગ્યા. દરરોજ સમર્થ ચાર, છ કે આઠ ઘર ભિક્ષા માંગતા, પરંતુ તે દિવસે સમર્થે દરેક ઘેરે ભિક્ષા માગી અને જે ભિક્ષા આપવામાં આવતી તે શિવાજી ઝોળીમાં લઈ લેતા હતા. તેમાં તેમને શરમ પણ લાગતી ન હતી કે નાનમ પણ જણાતી હતી. બધા ઘરે ભિક્ષા માંગીને બપોરના બાર વાગ્યા હશે અને સમર્થ પાછા ન જતા શિવાજી સાથે વેષ્ણે નદીના કિનારે ગયા. ત્યાં ઉદ્ધવાદી શિષ્યોએ લાકડા ભેગા કરી રસોઈ બનાવી. રઘુપતિ ભગવાનને થાળ ધરાવીને બધાએ પ્રસાદ આરોગ્યો અને તે પછી ઉદક પ્રાશન કરીને તુલસી દળ લીધું છે. આ પછી સમર્થ રામદાસ સ્વામીએ શિવાજીને પૂછ્યું કે શિવબા, અમારી સાથે રહીને કેવું સુખ પ્રાપ્ત થાય છે તે જોયું ને? તો શિવાજી બોલ્યા કે તે જ સુખની હું ઉત્કંઠા ભરે રાહ જોઈ રહ્યો છું. આ જવાબથી સમર્થ રામદાસ સ્વામીને અત્યાનંદ થયો અને તેમણે શિવાજીને પ્રેમથી પોતાની પાસે બોલાવ્યો અને પૂછ્યું કે શિવબા, હું તમારી પાસે એક માંગણી મૂકું તો તે સ્વીકારશો? શિવાજીએ વિનમ્ર ભાવે જણાવ્યું કે આ દેહ, આ રાજ્ય અને આ સંપત્તિ સર્વ આપનું જ છે, મારે વળી ક્યાં કશું છે? આ જવાબ સાંભળીને સમર્થ રામદાસ સ્વામી બોલ્યા, ત્યારે તો પછી અમે કહીશું તે પ્રમાણે તમે રાજ્ય કરો, એટલી જ મારી માગણી છે. તો શિવાજીએ જવાબ આપ્યો કે તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનું સામર્થ્ય મારામાં નથી, પરંતુ આ સંસારની જંજાળ છૂટે અને નિરંતર આપની સેવા પ્રાપ્ત થાય એવી દ્રઢ ઈચ્છા મનમાં છે. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે બ્રાહ્મણે તપશ્ચર્યા કરવી અને ક્ષત્રિય રાજાએ પ્રજાનું સંરક્ષણ કરવું એ જ શાસ્ત્ર વિહિત ધર્મ છે. આ પછી તેમણે જણાવ્યું કે પ્રભુ રામચંદ્રજીએ સમગ્ર રાજ્યનું દાન વશિષ્ઠ ગુરુને કર્યું હતું, ત્યારે વશિષ્ઠ ઋષિએ રામજીને ધર્મનીતિ અને રાજ્યનીતિનો બોધ આપ્યો હતો. વશિષ્ઠ ઋષિએ પણ કહ્યું કે બ્રાહ્મણોએ તપસ્યા કરવી અને રાજાએ પ્રજાનું સંરક્ષણ કરવું. રાજ્યનીતિથી ચલાવીએ એટલે ગુરુ સેવા જ છે. આજ તે મને રાજ્યદાન કર્યું ખરું, પરંતુ મારે તપસ્યા છોડીને રાજ્ય કરવું નથી. વળી શિષ્ય એ ગુરુનો પુત્ર જ છે, માટે તું મારા વતી રાજ્ય કર, પ્રજાનું પાલન નીતિપૂર્વક કર. આમ આજ્ઞા આપી વશિષ્ઠ ગુરુ જંગલમાં તપશ્ચર્યા કરવા જતા રહ્યા. આ જ પ્રમાણે શિવબા, તું પણ અમારા વતી રાજ્યનું સંચાલન કર.
સમર્થની આજ્ઞા શિવાજીએ શિરસાવંદ્ય કરી અને સમર્થ ઉદ્ધવને કહે છે કે શિવાજીએ લખેલી ચિઠ્ઠી શિવાજીને પાછી આપી દે. ત્યારે શિવાજી બોલ્યા કે મારા વતી તું રાજ્ય ચલાવ એમ આપણે કહ્યું છે, હવે ચિઠ્ઠી પાછી કેમ લેવાય? ત્યારે સમર્થ બોલ્યા કે સારું, ત્યારે ચિઠ્ઠી દિવાકર પાસે રહેવા દે અને તું મારા વતી રાજ્ય કર. આ પછી શિવાજીએ સમર્થ રામદાસ સ્વામી પાસેથી પાદુકાની માગણી કરી અને સમર્થે પોતાની પાદુકા તેને સોંપી છે. શિવાજીએ ફરી પ્રાર્થના કરી કે અત્યાર સુધી મેં મારી બુદ્ધિ અને સલાહકારોની સલાહ પ્રમાણે રાજ્યનું સંચાલન કર્યું છે, હવે આપ મને આજ્ઞા આપો કે મારે રાજ્ય સંચાલન કેવી રીતે કરવું, સાથે સાથે પરમાત્મા રસ્તે પણ કેવી રીતે ડગ માંડવા. આ પ્રશ્નના જવાબમાં સમર્થે શિવાજીને રાજ્ય ધર્મ, ક્ષત્રિય ધર્મ, સેવક ધર્મ ઇત્યાદિ વિશે ઊંડાણપૂર્વક વક્તવ્ય આપ્યું. તો શિવાજી મહારાજે ફરી પ્રાર્થના કરી કે આ રાજ્ય મારું નહીં પરંતુ આપનું છે, તે સમજવા કોઈ મુખ્ય ચિહ્ન હોય તો સારું. ત્યારે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે અમે ત્યાગી ગોસાઈ છીએ, અમારી પાસે વળી ચિહ્ન ક્યાંથી હોય? છતાં ચિહ્ન જો જોઈતું જ હોય તો આ એક ભગવું ઉપવસ્ત્ર છે, તેનો રાજ્ય ધ્વજ તરીકે ઉપયોગ કરો. અને ત્યારથી શિવાજીના રાજ્યધ્વજનો રંગ ભગવો છે. શિવાજી મહારાજે રાજ્યદાનની ચિઠ્ઠી સમર્થની ઝોળીમાં નાખી. તે દિવસ વૈશાખ સુદ બીજ શક સંવત્સર પંદરસો સિત્યોતેર એટલે કે ઈસવીસન સોળસો પંચાવનનો હતો. ધન્ય છે એવા શિષ્યને જે પોતાનું સમગ્ર રાજ્ય દાનમાં આપે છે, જ્યારે તેના ગુરુ નિસ્પૃહ રીતે તે રાજ્યનો મોહ ન કરતા તેને પાછું આપે છે. તો પુરાતન કાળમાં પણ જ્યારે ભગવાન પરશુરામે એકવીસ વખત પૃથ્વી નિક્ષત્રિય કરી હતી, ત્યારે દત્ત ભગવાને એમને કહ્યું હતું કે ત્યાં સમગ્ર પૃથ્વીનું રાજ્ય જીતી લીધું છે, પણ એનું તું દાન કશ્યપ ઋષિને કર. તો ભગવાન પરશુરામે એ સમગ્ર જીતેલી પૃથ્વીનું દાન કશ્યપ ઋષિને કરેલું એ વાત આપણે દત્ત પુરાણમાં પણ જાણીએ છીએ. તો આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.